જેઓ આપણા સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને એ રાજ્યસભાના સાંસદ છે એવા શ્રી કેસરીદેવસિંહજી બાપુ, એવા જ આપણા ધ્રોલના યુવરાજ શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા સાહેબ, એવા જ આપણા ધ્રોલના યુવા મહારાણી સાહેબ શ્રી સૂર્યદેવસિંહ જાડેજા સાહેબ, પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ગોભા દાદા, તેમજ આપણા સમાજનું ગૌરવ એસપી સાહેબ શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ, હરધોળ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી પથુભા બાપુ, રાજભા જાડેજા, સમાજમાં કાંઈક ને કાંઈક કરતા રહે છે કાયમ અને ખૂબ રાહબર થાય છે સમાજને એવા ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ સેવક ધુણિયા, એવા જ આપણા સમાજના જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રવીણસિંહજી, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી રણજીતસિંહભાઈ, લગધીરસિંહભાઈ અને હરધોળ રાજપૂત સમાજના તમામ વડીલો, આગેવાનો, માતાઓ અને બહેનો, આજે સરસ્વતી સન્માન સમારોહ યોજ્યો છે. એમાં હમણાં પ્રદ્યુમનસિંહભાઈ કહેતા હતા કે ભૂલથી તમારું નામ લખવાનું રહી ગયું, એવું ના હોય. સમાજમાં નામનું કોઈ મહત્વ હોતું નથી. સમાજનું આમંત્રણ છે એ આપણા માટે શિરતાજ હોય છે, પછી ગમે ત્યાંથી મળે. સમાજ વગરનો કોઈ પણ માણસ છે એ વાંગડો પુરવાર થાય છે. એટલે આ સમાજ મારા માટે શિરોમાન્ય છે, શિરપાવ છે. આજે આ સરસ્વતી સન્માન સમારોહ જે યોજી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, એના ઉપરથી બીજા પણ બાળકો, બીજા પણ માતાઓ, બીજા જે સન્માર્થી છે એ એના ઉપરથી અનુકરણ કરશે કે હું પણ આવતા વખતે સારા માર્ક લઈ આવું તો સમાજમાં જ્યારે આવો સરસ્વતી સન્માનનો સમારોહ યોજાય ત્યારે મારું પણ સન્માન થાય. સન્માન માટે બધા જ તત્પર રહેતા હોય છે. સ્વાભાવિક છે, માણસની ઈચ્છા હોય છે કે મારું સન્માન સમાજની વચ્ચે થાય.